મિત્રો, મજા? સંપૂર્ણ ગુજરાતની અંદર છેલ્લા 20એક દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થયો. નવસારી, સુરત, વલસાડ, વાપી, અમરેલી, ભાવનગર, છોટા ઉદેપુરમાં ભારે વરસાદ થયો. હિંમતનગર, ખેડ બ્રહ્મા, ઈડર બાજુ સતલાસણા, દોતા બાજુ પણ ભારે વરસાદ થયો. અંબાજીમાં ભારે વરસાદ થયો. મિત્રો, ફરીથી બીજો રાઉન્ડ 2 તારીખથી ચાલુ થયો છે અને આ 2 તારીખથી ફરીથી ગુજરાતમાં 6 તારીખ સુધી ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાત બનાસકાંઠામાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. નદી નાળા છલકાય, સરોવર ડેમ છલકાય આવા સમાચાર મળી રહ્યા છે. તમામ ગામડાની અંદર જે ખેતરો છે તે અત્યારે ભરાઈ ગયા છે અને જે ખેડૂત ભાઈઓનો ઉનાળુ પાક હતો તે તમામ બરબાદ થઈ ગયો છે. વાવેતર કરેલું હતું જે ચોમાસું, એ પણ ખરાબ થઈ જશે, કારણ કે વધારે પાણી ભરાવાથી મિત્રો પાક બગડી જતો હોય છે અને એવી પરિસ્થિતિ અત્યારે થઈ છે. ઘણા દિવસોના વરસાદના લીધે અત્યારે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. વરસાદ રોકાવાનું નામ પણ લે તેમ નથી. ચારે કોર ઘટાદાર વાદળા ઘેરાણા છે. આજે 3 તારીખ થઈ છે અને 3 તારીખના સવારમાં 4 વાગ્યા પછી ભારેથી અતિ ભારે વરસાદ ઉત્તર ગુજરાત બનાસકાંઠામાં વરસી રહ્યો છે. તમામે તમામ ગામડાઓમાં જળબંબાકારની પરિસ્થિતિ થઈ છે. જ્યાં જુઓ ત્યાં પાણી ભરાઈ ગયા છે. લોકોને ચાલવા માટે પણ રસ્તો કોઈ જગ્યાએ નથી. ખેતરો જળબંબાકાર થઈ ગયા છે. કોનું ખેતર ક્યાં છે એ પણ ખબર પડતી નથી અને ચારે કોર સિર્ફ પાણી પાણી ને પાણી દેખાય છે. આ રીતનું વાતાવરણ આજ 3 તારીખથી લગભગ 6 તારીખ સુધી ભારે વરસાદ થાય આવી આગાહીકારો આગાહી કરી રહ્યા છે અને ઘણા લોકો કહી રહ્યા છે.
મિત્રો, ભારે વરસાદ થવાના લીધે ગુજરાતની અંદર જે પરિસ્થિતિ સર્જાણી છે તે અત્યારે જોવાલાયક છે, કારણ કે અતિ ભારે વરસાદના લીધે ગામડા પાણીમાં ગરકાવ થઈ ગયા છે, ખેતરો ગરકાવ થઈ ગયા છે, ઘણી નદીઓ ચાલુ થઈ ગઈ છે. હવે 6 તારીખ સુધી શું થાય છે એ પરિસ્થિતિ જોવાની રહી. જય માતાજી, જય ભવાની. નીચે કર્યું. હા, હવે આવશે. એ પેલું પેલું.